નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આણંદ શહેર શેના માટે જાણીતું છે એ આખું જગત જાણે છે. અમૂલના કારણે આણંદ છે એ વિશ્વના નકશા ઉપર એકદમ જાણીતું છે. પણ ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષિત કરવા માટેની જો વાત હોય તો કેટલાક નામો લેવા પડે. આણંદની બાજુમાં આવેલું વલ્લભ વિદ્યાનગર શિક્ષણનું ધામ પણ ગણાય છે. અને આ જ આણંદમાં યુવા એકતા સમિતિ દ્વારા એક ખોજ અભિયાન ચાલે છે, જે ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષિત અને સંસ્કારિત પણ કરે છે. બંને રીતે 2015થી આ કામ ચાલી રહ્યું છે અને મયુરભાઈ સુથાર અને એમની ટીમ એ આ આખું અભિયાન ચલાવે છે. મયુરભાઈ ડેરી ટેકનોલોજીસ્ટ છે અને અમૂલમાં જ કામ કરે છે, પણ સાથોસાથ આ સેવાકીય કાર્ય પણ ઘણા સમયથી કરે છે. આજે આપણે એમની પ્રવૃત્તિ વિશે વાત કરી છે અને મયુરભાઈ આપણી સાથે જોડાયા છે. મયુરભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
નમસ્તે. જી જી મયુરભાઈ, પહેલા તો એ કહો કે અમૂલમાં તમે કામ કરો છો, ડેરી ટેકનોલોજીસ્ટ છો, પણ આ ઝૂંપડપટ્ટીના બાળકોને શિક્ષિત કરવા જોઈએ એવો કઈ રીતે વિચાર આવ્યો, કઈ રીતે યુવા એકતા સમિતિની રચના થઈ, થોડો એના વિશે થોડી પહેલા વાત કરો.
સાહેબ, આપનો પહેલા તો ખૂબ ખૂબ આભાર કે મારી વાત મૂકવાની તક આપી આપે, અને જે પ્રેક્ષકો મને જોવે છે એમનો પણ હું આભાર માનું છું. સાહેબ, આમ તો હું ભણેલો છું, ડેરી ટેકનોલોજીસ્ટ ભણ્યો છું, પછી મેં એમબીએ કર્યું છે અને અત્યારે હાલમાં અમૂલમાં જોબ કરું છું. પણ મારા જીવનમાં પણ હું પોતે ઝૂંપડપટ્ટીમાં રહેતો હતો અને ઝૂંપડપટ્ટીમાં રહેવાને કારણે મને જ્યાં હું જે જગ્યા પર પહોંચી શક્યો એ મુખ્ય કારણ શિક્ષા હતું.
ઓકે,
શિક્ષણ મળ્યું એની કારણે હું આ જગ્યા પર પહોંચી શક્યો. એટલે મને એમ લાગે છે કે શિક્ષણના માધ્યમથી કંઈક આમૂલ પરિવર્તન આપણા દેશમાં અને આપણા સમાજમાં અને આપણા પોતામાં પણ આવતા હોય છે, અને એનું ઉદાહરણ હું ઉત્તમ ઉદાહરણ હું પોતે જ છું. એટલે બાળકોને ભણાવવા જોઈએ, બાળકો ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એને શિક્ષિત કરીને કંઈ આગળ વધારવા જોઈએ, એવો એક પ્રયત્ન મને લાગે છે જે મેં સમાજમાંથી લીધું છે મારે ફરી પાછું સમાજને આપવું, એના માટે મેં આ કામની શરૂઆત કરી હતી.
બહુ સરસ. અને 2015 થી તમે આ કામ કરી રહ્યા છો, કઈ રીતે કામની કઈ રીતે શરૂઆત કરી, ક્યાંથી શરૂઆત કરી અને પ્રારંભિક પ્રતિભાવ કેવો હતો?
જી સર.
સાહેબ, આમ તો આની આખી કામની શરૂઆત જે થઈ એની પાછળની પણ એક નાનકડી કથા છે. એમાં સાહેબ એવું થયું, 2015માં આપને ધ્યાનમાં હોય તો અલગ અલગ સમાજના આગેવાનોએ પોતાના સમાજ માટે અલગ અલગ બાબતોને લઈને સમાજ વચ્ચે નીકળેલા.
જી
એ વખતે આ મૂળભૂત એવું મનમાં થતું કે આપણે આ બધા અલગ અલગ સમાજોમાં આપણો દેશ વહેંચાઈ જશે તો કદાચ આ સમાજો તૂટી જશે ને જે અખંડ ભારતની પરિકલ્પના આપણી છે, જે આપણે ભારતને એક રાખ્યું છે, એ તૂટી જશે, વિખંડિત પડી જશે.
જી,
એટલા માટે 2015માં અમે 5-6 યુવાનોએ ભેગા મળીને એવું નક્કી કર્યું કે આપણે બધા લોકો ભેગા મળી યુવાનો એક થઈ અને આપણે કોઈ ચળવળની અભિયાન શરૂ કરવું જોઈએ જેમાં સમાજના બધા લોકોને એક કરવાનું આપણે કામ કરીએ. અને 2015માં અમે યુવા એકતા સમિતિ એટલે કે યસ એની સ્થાપના કરી અને લગભગ લગભગ અમે 10,000 યુવાનોને મળ્યા અને અમે વિચાર મૂક્યો કે ભાઈ આપણે બધા લોકો એક થવું પડશે, દેશને એક કરવો પડશે, ભારતને આપણે ખંડિત નથી થવા દેવો, અલગ અલગ જાતિઓમાં નથી વહેંચવા દેવો. અને એ માધ્યમને લઈ અને મિશનને અમે નીકળ્યા અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. યુવાનોમાં બધા એક છે એવી ભાવના પણ અમે ઊભું કરી શક્યા. આ બધું કામ કરતા કરતા એક સમય એવો પણ સાહેબ આવ્યો કે જ્યારે અમે સમાજના પ્રમુખોને મળવાનું કામ કરતા હતા, એ વખતે અમે એક વસાવા સમાજના પ્રમુખને મળ્યા અને એમને અમને કીધું કે તમે આ કામ ખૂબ સારું કરો છો, પણ તમે નવી પેઢીનું નિર્માણ પણ કરો, તમારી જોડે આટલી મોટી ટીમ છે તો નવી પેઢીનું નિર્માણ પણ કરો. અને નવી પેઢીનું નિર્માણ માટે અમે આ બાળકોને ભણાવવાનું કામ અમે શરૂ કર્યું અને લગભગ અમે 9 વર્ષથી આ કામ કરી રહ્યા છે.
વાહ વાહ. પણ કઈ આણંદથી જ શરૂઆત થઈ, ક્યાંથી શરૂઆત થઈ, પેલી કઈ ઝીપડપટ્ટી હતી, કેટલા છોકરાઓથી શરૂઆત થઈ, એપ્રોચ તમારો અભિગમ કેવો હતો, એ લોકોનો અભિગમ કેવો હતો?
સાહેબ, અમે એકચ્યુઅલીમાં અમે મૂળ મારી સાથે જોડાયેલા 7-8 મિત્રો, જેમને મેં મારો વિચાર મૂક્યો કે આ પ્રકારનું આપણે કરવું જોઈએ અને એમને વિચાર સ્વીકાર્યો પણ સહજ રીતે. અને અમે સમિતિની સ્થાપના કર્યા પછી ઘણા બધા કાર્યક્રમો પણ અમે કરતા હતા. અમે લોકોએ અમારી બાજુમાં જ એક એવી જગ્યા હતી કે જ્યાં આગળ લગભગ લગભગ 200 પરિવારો સ્લમ વિસ્તારમાં રહે છે. તો અમે પહેલું કામ એવું કર્યું કે આમાં જે સ્લમ વિસ્તારમાં રહેતા જે બાળકો છે, જે ભણવા નથી જતા અથવા તો ડ્રોપ આઉટ થઈ ગયા છે, એ બાળકોને અમે લોકો મળ્યા અને એમનું રજીસ્ટ્રેશન કરાયું. અને રજીસ્ટ્રેશન કરાયા પછી આ બધા બાળકોને અમે નિયમિતપણે ભણાવવાનું શરૂ કર્યું. આમ તો ચળવળ શરૂ કરી એટલે અમે જે વિસ્તારમાં ભણાવવા જતા ત્યાં આગળ ઘણી બધી સમસ્યાઓ અમને ફેસ પણ અમે કરી છે. એમાં મુખ્ય તમને ધ્યાનમાં છે કે એ પ્રકારના જે લોકો છે બધા દારૂ વધારે પીતા હોય છે. તો આ પ્રકારનું કામ આપણે જ્યારે લઈને જઈએ છીએ ત્યારે એકદમ એક્સેપ્ટન્સ આપણને મળતું નથી, એકદમ આપણને સ્વીકાર મળતો નથી. પણ અમારા સતત પ્રયત્નોને કારણે અને પોઝિટિવ અભિગમને કારણે થઈને આ લોકોએ અમારો સ્વીકાર કર્યો અને આજે એ વસ્તી અમારી એક પરિવાર બની ગયો છે અને બધા પરિવારો મારી સાથે કનેક્ટેડ થયા છે.
ઓકે, કેટલી ઝૂંપડપટ્ટીઓમાં અત્યારે આ કામ ચાલી રહ્યું છે મયુરભાઈ?
સાહેબ, અમે જ્યારે શરૂઆત કરી ત્યારે અમે લગભગ એક જ સેવા વસ્તીમાં કામ કરતા હતા, પણ આ કામને અમે જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મને બાકી બધાના માધ્યમથી જ્યારે બધાને માહિતી મળી તો આ કામનો એટલો બધો વિકાસ થયો કોરોના પહેલા કે લગભગ અમે 7 સિટીમાં આ કામ અમે પ્રસરી શક્યા. એમાં અમે વડોદરા, ખેડા, કરજણ, નડિયાદ, સુરત, અરવલ્લી એમ કરીને અલગ અલગ, અમદાવાદ એમ કરીને 8 જગ્યાઓ પર અમારા ગુરુકુળની સ્થાપનાઓ થઈ સાહેબ.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. તો કેટલા છોકરાઓ અત્યાર સુધીમાં શિક્ષિત થયા છે, સંસ્કારિત થયા છે? બહુ મોટી વાત છે. જી,
સાહેબ અમે જ્યારે સાહેબ શરૂઆત કરી ત્યારે અમારી જોડે 5-6 યુવાનો હતા અને અમે લગભગ 20-25 બાળકોને ભણાવતા હતા સર. 20-25 બાળકોને અમે ભણાવતા હતા. પણ આ ચળવળને જેમ જેમ પ્રતિસાદ મળ્યો સાહેબ, એમ એમ અમે લગભગ અત્યાર સુધીમાં 8 વર્ષમાં 500 બાળક સુધી અમે પહોંચ્યા છે. લગભગ 150 જેટલા વોલેન્ટિયર આ કામ સાથે અમારા જોડાયા છે.
વાહ. અને કયા ટાઈમે, આ સાંજના ટાઈમે સ્કૂલ ચાલે છે અને કઈ રીતે શિક્ષણ કઈ રીતે અપાય છે?
સાહેબ, એમાં કેવું છે, હું પોતે નોકરી કરતો વ્યક્તિ છું, હું ડેરી ટેકનોલોજીસ્ટ છું, નોકરી કરવા જાઉં છું. અમે જ્યારે કામની શરૂઆત કરી ત્યારે અમે એવું નક્કી કર્યું હતું કે આપણાથી કેટલું થઈ શકે એ કામ આપણે કરવું. આપણે એમ કહીએ કે આખો દિવસ હું આપી શકું, આખું અઠવાડિયું, આખું જીવન, તો એ મારાથી શક્ય નથી બની શકવાનું. મારું જીવન છે, મારું પરિવાર છે, મારી નોકરી છે. તો અમે નક્કી કર્યું કે આપણે રવિવારના 3 કલાક આપીએ અને 3 કલાકમાં જ આ બાળકોના નિર્માણ માટે આપણે કામ કરીએ.
બરાબર,
એટલે અમે દર રવિવારે મારા જીવનના છેલ્લા 8 વર્ષના દરેક રવિવાર હું આ કામ માટે મેં ડિવોટેડ આપેલા છે અને મારી સાથે જે છોકરાઓ જોડાયેલા છે, વોલન્ટિયર્સ જોડાયેલા છે, એમને પણ પોતાના રવિવાર કેટલા 8 વર્ષના રવિવાર આમાં એ લોકોએ દાન આપેલા છે.
વાહ, બહુ સરસ. અને શિક્ષણ કઈ રીતે આપો છો? શું એનું કોઈ સિસ્ટમ છે આખી, કઈ રીતે ચાલે છે કામ?
એમાં સાહેબ છે ને, અમે શરૂઆત જ્યારે કરી ત્યારે એમને અક્ષર જ્ઞાન જેવું આપતા, અમે ભણાવતા, એમને શાળામાં મોકલતા, એ લોકો વાયેબલ 10મા સુધી ભણે એની ચિંતા કરતા. પણ આ કામ કરતા કરતા અમને બી ઘણું બધું શીખવા મળ્યું અને એના માધ્યમથી અમે એક નવી મુવમેન્ટની ચળવળ લગભગ 5-1 વર્ષ પછી એક ચળવળની શરૂઆત કરી અને અમે ખોજ નામ આપ્યું. અને સાહેબ, આ ખોજમાં અમે શું કરતા કે જે બાળકોમાં એકચ્યુઅલીમાં સંભાવનાઓ છે, એનામાં ક્રિએટિવિટી છે, અને એવું જરૂરી નથી કે દરેક બાળક ભણે જ, દરેક બાળકને ભણવામાં જ એની ક્ષમતા હોય, ડૉક્ટર જ બને, વકીલ જ બને, દરેક બાળકમાં કંઈક ને કંઈક અલગ સંભાવના રહેલી હોય છે. તો આ સંભાવનાઓ ગોતવાનું કામ અમે એને ખોજ કીધું અને અમે આ ઝૂંપડપટ્ટીના બાળકોમાં જે સંભાવનાઓ રહેલી છે એને ખોજવાનું કામ કરીએ. અમે લગભગ આવા બાળકોની ખોજીને એમની જે સંભાવનાઓ છે એને નિખારવાનું કામ અમે કામ કરતા, એને અમે ખોજ નામ આપ્યું સાહેબ. અને એમાં શું થયું કે અમે આ બધું કામ કરતા કરતા અમને ધ્યાનમાં આવ્યું કે ફક્ત એજ્યુકેશનમાં નહીં પણ કોઈ બાળક સારું દોડી શકે છે, કોઈ બાળક સારું ગઈ શકે છે, કોઈ બાળક સારું કબડ્ડી રમી શકે છે, કોઈ આર્મીમાં જઈ શકે એવો બાળક છે, કોઈ શિક્ષક બને એવો બાળક છે. તો એ પ્રકારના જેનામાં જે કેપેસિટી છે, કેપેબિલિટી છે, ટેલેન્ટ છે, એને વિકસાવવાનું કામ અમે લગભગ 3 વર્ષથી શરૂ કર્યું અને એના પરિણામો બી ખૂબ સરસ અમને મળ્યા સાહેબ. અમે તમને જણાવીએ કે સાહેબ, અમે એક છોકરાને દોડવામાં ખૂબ સારો હતો. એની પાછળ પ્રયત્ન કરીને છોકરો અત્યારે અગ્નિવીરમાં આર્મીમાં ગયો છે. એ 8 વર્ષથી મારી સાથે કામ કરે છે સાહેબ.
વાહ,
એક જયેશ પલસ કરીને છોકરો છે, એ મને લગભગ 12મા ધોરણમાં મળેલો અને અમે એને સતત કામ કરતા કરતા એને ભણાવ્યો, એને ભણાવીને માસ્ટર કરાવ્યું. અત્યારે એક શિક્ષક, એક શાળામાં શિક્ષક તરીકે છે. એક છોકરી છે અમારી રોશની બારોટ, બીજા ધોરણથી અમારી જોડે છે.
ક્યાં બાત,
અત્યારે 10મા મહિના 83% આવ્યા છે અને 11-12 સાયન્સમાં એ ભણે છે અને એને ડોક્ટર બનવું છે. એના માટે એને અમે સંપૂર્ણ રીતે એની પાછળ મહેનત કરી રહ્યા છે બધા લોકો. આવા ઘણા બધા એક્ઝામ્પલો છે સાહેબ, જે અમારા પ્રયત્નના આધીન અમે ખોજ કરીને કરી શક્યા છે સાહેબ.
વાહ, બરાબર. અને અહીંયા તમારે ત્યાં સ્ટ્રીટ ચાઇલ્ડ એમ્બેસેડર યુએનના એ પણ આવી ચુક્યા છે, એ શું પ્રસંગ હતો?
એમાં સાહેબ કેવું હતું કે આજે અમે ગુરુકુળની ચળવળ ચલાવીએ છીએ, એ ચળવળને એકદમ નિષ્ઠા અને પવિત્ર ભાવથી ચડવાને કારણે ઘણા બધા લોકો અમારી એ ચળવળને સમજી ગયા, અમારે ત્યાં આવીને ગયા. એક વખત અમારે ત્યાં એક સંત છે, એ સંત લંડન ગયા હતા અને સંત મારી સાથે અમારા કામથી પરિચિત હતા. એટલે સંતે લંડનમાં જે સ્ટ્રીટ એજ્યુકેશન એમ્બેસેડર છે, મતલબ જે સ્ટ્રીટ પર રહેતા બાળકો છે એના એમ્બેસેડર યુનાઇટેડ ઓફ નેશને બનાવેલા છે. તો એમને આ વાત કરી તો એમને એવું કીધું કે મારે આ ગુરુકુળ જોવા માટે આવવું છે. એટલે તમે જે મારી સાથે લાઈવ વાત કરો છો, એક વખત એમને મારી જોડે લંડનથી વાત કરી અને મારા વાતથી પ્રભાવિત થઈને પછી મારું ગુરુકુળ જોવા માટે પણ આવ્યા. અને ગુરુકુળ જોયા બાદ એમના પ્રતિભાવ એવા હતા કે હું દુનિયાના ઘણા બધી બાબત જગ્યાઓ પર આ પ્રકારના કામો જોવા માટે ગયો છું, પણ તમે જે કામ કરી રહ્યા છો એ રિવોલ્યુશનરી કામ છે, પરિવર્તનશીલ કામ છે. અને મારે ત્યાં યુનાઇટેડ નેશનના સ્ટ્રીટ એજ્યુકેશન એમ્બેસેડર પણ આવ્યા અને એ પોતે યુનાઇટેડ નેશનમાં લગભગ 2019માં યુનાઇટેડ ઓફ નેશનમાં મારા ગુરુકુળની વાત પણ એમણે ત્યાં કરી.
ક્યાં બાત હે, વાહ વાહ, બહુ સરસ. અને લંડનમાં પણ તમારો આ આખો વિચાર કન્સેપ્ટની ત્યાં રજૂઆત થઈ,
હા, લંડનમાં પણ અમારા વિચારની સાહેબ રજૂઆત થઈ.
એ કઈ રીતે શક્ય?
એમાં સાહેબ એવું હતું કે યુનાઇટેડ ઓફ નેશનમાં આ સ્ટ્રીટ એજ્યુકેશનના વિષયને લઈને જ્યારે પણ આવી મીટ થાય ત્યારે બધા પોતપોતાના વિચાર મૂકતા હોય. આજે વર્તન મેકલિયન જે મારા ત્યાં આવેલા લંડનથી, એમને આખી ચળવળ જોઈ અને ત્યાં એમને આખી રજૂઆત કરી. એનો લાઈવ ફોર્મેશન વિડીયો મને નહીં, પણ એમને જે રજૂઆત કરી ત્યાં આગળ યુનાઇટેડ, એનો ઓડિયો એ એમને મને મોકલી આપ્યો. એને કારણે હું કહી શકું છું કે અમારા કામની ત્યાં પણ રજૂઆત થઈ છે.
ક્યાં બાત, વાહ, બહુ સરસ. પણ તમારી સાથે કેટલા લોકો જોડાયેલા છે?
જી સાહેબ.
તમારી સાથે કેટલા યુવાનો જોડાયેલા છે જે આ કામ કરી રહ્યા છે?
સાહેબ, એમાં જ્યારે શરૂઆત કરી ત્યારે અમારી સાથે 5 જ યુવાનો જોડાયેલા હતા. પણ જેમ જેમ કામની ખબર પડતી ગઈ, કે જેમ જેમ માધ્યમથી ખબર પડી ગઈ, અમે એક પ્રયત્ન કર્યો મેક્સિમમ લોકોને અમારી ચળવળ સાથે જોડવા માટે. અમે આ ચળવળનું નામ સાહેબ આપ્યું છે donate your Sunday, #DonateYourSunday. મારે તમારા પૈસા નથી જોઈતા, મારે કોઈ દાન નહીં જોઈતું, મારે કોઈ મિલકત નથી જોઈતી, મારે જોઈએ તો સમય જોઈએ છે. સાહેબ, આપણા ભારત દેશમાં સૌથી મોટી મૂલ્યવાન વસ્તુ છે તો આપણા દેશના યુવાનો છે. આપણા દેશમાં 60% યુવાનો છે અને આ યુવાનોને જ એક ચળવળ સાથે આપણે જોડી દઈશું તો ખૂબ મોટા પરિવર્તન લાવી શકશું, એવું મારું વ્યક્તિગતપણે માનવું છે. તો આ મુવમેન્ટનું અમે નામ આપ્યું ડોનેટ your Sunday. અને ડોનેટ your સન્ડેના માધ્યમથી અમે સમાજના લોકોને અપીલ કરી, યુવાનોને અપીલ કરી, ડોક્ટરને અપીલ કરી, વકીલોને, સિનિયર સિટીઝનને, બધાને અપીલ કરી. એક સાથે એક દિવસમાં 450 લોકોએ પોતાનો રવિવાર દાન કર્યો અને 450 લોકોની ટીમ અમારી સાથે જોડાઈ અને એના માધ્યમથી અમે લગભગ દસેક જગ્યાઓ પર આ પ્રકારના ગુરુકુળ સ્થાપી શક્યા. એ એક મેક્સિમમ લેવલ હતું, પણ ઓન એન એવરેજ દર સન્ડે અમારે ત્યાં લગભગ 25થી 30 લોકો, નવા લોકો અમારે આ ચળવળમાં જોડાવા માટે આવે છે અને પોતાનો સન્ડે ડોનેટ કરે છે.
પણ આ આખું આટલા સમયથી તમે અભિયાન ચલાવો છો, પછી ડ્રોપ આઉટ રેશિયો છે એમાં કેટલો ફેર પડે છે?
શેમાં સાહેબ, કયા રેશિયામાં?
Drop out ratio.
સાહેબ, અમે છે ને પહેલો પ્રયત્ન એવું કર્યો હતો કે અમે આણંદમાં કેટલા છોકરા ડ્રોપ આઉટ થઈ ગયા છે એ બધી શાળાઓમાં જઈ અને અમને આનો આંકડો તો લગભગ 450 બાળકો હતા કે જે લોકો ડ્રોપ આઉટ થઈ ગયા છે, શાળામાં નથી આવતા. We had targeted that child only. અમે એવો ટાર્ગેટ કર્યો કે આ 450 બાળકોને અમે શાળામાં મોકલી આપશું અને બધા બાળકો શાળામાં જઈને ભણતા કરી દઈશું. તો એ ડ્રોપ આઉટ રેશિયામાં અમારા પ્રયત્નને કારણે એવું થયું છે કે એ લોકો નિયમિતપણે શાળામાં જતા થયા છે. આમાં સાહેબ મૂળ વિષય ડ્રોપ આઉટ થવાનો અમને એવો ધ્યાનમાં આવ્યો હતો કે બાળકોને ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એટલે 50 રૂપિયામાં કોઈ રસોડામાં જતા રહે, 50 રૂપિયામાં કોઈ ચાની કેટલી પર જતા રહે, એને 50 રૂપિયા કમાવા માટે તેને બધી જગ્યાએ જતા રહે છે. અમે ચળવળના માધ્યમથી એના પેરેન્ટ્સોનું કાઉન્સેલિંગ કર્યું, એમનું કાઉન્સેલિંગ કર્યું. એ બધું કર્યા બાદ લગભગ લગભગ અમને લાગે છે કે 450 બાળકો અમે જે ટાર્ગેટ કર્યા હતા એમાં 200થી 250 બાળકો, એકદમ આંકડો હું તમને પરફેક્ટ ના કહી શકું, પણ 60થી 70% બાળકો અમે પાછા શાળામાં મોકલતા ભણતા કરી દીધા છે સાહેબ.
વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ તમે જેમ કહ્યું એમ બાળકોને રોજગારી સાથે હોતા હોય છે, કારણ કે એને પૈસાની આર્થિક જરૂરિયાત ઘણી બધી રહે છે. તો ઘણા કિસ્સામાં એવું પણ જોવા મળ્યું છે કે ફીના પ્રશ્નો હોય છે કે ભાઈ સારી સ્કૂલમાં કઈ રીતે લઈ જવાય. અમારે રાજકોટમાં માની લો કે એક વિશ્વનીય સંસ્થા છે, એણે ખાનગી સ્કૂલો સાથે એક ટાઈઅપ કર્યું અને 700-800 છોકરાઓ હવે ખાનગી શાળાઓમાં ભણીને આગળ પણ વધ્યા. તમે એવું કઈ એવી રીતે વ્યવસ્થા કરો છો ખરા?
અમે સાહેબ શું કરીએ છીએ કે મારા જે વોલેન્ટિયર્સ છે ને, અમારે 150 વોલેન્ટિયર્સ છે જે અમારી સાથે જોડાયેલા છે. અમે એવું કરીએ છીએ કે તમે એક યુવાન એક પરિવાર, એવો એક વિચાર આપ્યો કે દાખલા તરીકે હું MayurSuthar છું તો મારે એક જ પરિવારમાં બે બાળકો હોય છે, એની ચિંતા અમારે કરવાની હોય છે.
વાહ
તો એ બાળકોની સતત ચિંતા કરે છે. એવું નહીં કે ભાઈ એને રવિવાર ભણાઈ અને છોડી દીધું, એવું નહીં, પણ એ બાળક શાળામાં જાય છે એની ચિંતા કરે છે અને સતત એનું મોનિટરિંગ પણ અમે કરતા હોય છે. એટલે જે અમારી 150 લોકોની ટીમ છે, 150 લોકોની ટીમ આ 200થી 250 બાળક સાથે એવરીડે મોનિટરિંગમાં રહે છે અને એવરીડે શાળામાં જાય એની ચિંતા કરે છે, એનામાં ડેવલપમેન્ટ કરવાના પ્રયત્ન કરીએ છીએ. અને અમે વિચાર આપ્યો છે એક પરિવાર એક યુવા, એ એક ગરીબ પરિવારને એક યુવાન સાથે જોડી દેવો તો ગરીબ પરિવારનું ઓટોમેટિક ડેવલપમેન્ટ થવાનું છે.
વાહ વાહ, બહુ સરસ. ના ના, એટલે બહુ સારું અભિયાન છે અને આટલા વર્ષોથી મજાની વાત એ છે કે તમે વધારે ને વધારે યુવાનોને પણ સાથે જોડો છો, એટલે એ બહુ મોટી વાત છે.
બિલકુલ સર,
અને ઝૂંપડપટ્ટીના બાળકોમાં જો શિક્ષણ આવે તો મને લાગે છે આખી ઝૂંપડપટ્ટીના જીવનમાં પરિવર્તન આવતું હોય છે.
બિલકુલ સાહેબ, હું થોડું જોઈન કરવા માંગીશ આમાં કે સાહેબ, અમે આ ઝુંપડપટ્ટીમાં અમે જે ભણાવીએ છીએ અમે એને ગુરુકુલ કહીએ છીએ. આવા અમારે વિવેકાનંદ ગુરુકુળ, શિવાજી ગુરુકુળ, સરદાર ગુરુકુળ એવા નામ આપેલા છે અલગ અલગ વિસ્તારોના. તો અમે વિવેકાનંદ ગુરુકુળમાં ભણાવવાને કારણે શું થયું, 8 વર્ષથી અમે ભણાવીએ છીએ, એટલે અમે ત્યાં ગણપતિ મહોત્સવ કરીએ, ત્યાં સ્વચ્છતા અભિયાન કરીએ. તો ફક્ત શિક્ષણ તો માધ્યમ છે વસ્તીમાં જવાનું, પણ એના માધ્યમથી અમે સ્વચ્છતાના કામો કરી શકીએ છીએ, અમે વ્યસન મુક્તિના કામો કરી શકીએ છીએ. The best સેવા વસ્તી ઇન the Anand એવું એક બિરુદ પણ આપ્યું છે અમે, અને એને બધા લોકો યુનાઇટ થાય એનો અમે પ્રયત્ન પણ સાહેબ એમાં કરી શકીએ છીએ. શિક્ષણ એક માધ્યમ છે એ લોકો વચ્ચે જવાનું, એ લોકોને જોડે કરીને આપણે એને ડેવલપ કરવાનું, પણ એના માધ્યમથી અમે ખૂબ મોટા પરિવર્તનો એ વસ્તીમાં અમે કરી શકીએ. સાહેબ, અમે તમને કહું, ત્યાં આગળ પોતે દારૂના ભટ્ટા ચાલતા હતા એ જ વસ્તીમાં, એ વસ્તીમાં અમે બંધ કરાવ્યું છે, ત્યાં દારૂ પીતા લોકોને બંધ કરાયા છે, ત્યાં વ્યસન મુક્તિ કરાવી છે, ત્યાં બધા લોકો એક સાથે આરતી કરે ગણપતિ વખતે એની ચિંતા કરાવી છે. સમાજને એક કરવાનું પણ આના માધ્યમથી અમે કામ કર્યું છે સાહેબ.
બહુ સરસ મયુરભાઈ, બહુ અદ્ભુત કામ કરી રહ્યા છો ને તમને અને તમારી ટીમને ખૂબ અભિનંદન. અને આ કામ તમારું આટલા સિટીમાં વિસ્તાર પામ્યું છે એ પણ બહુ આનંદની વાત છે. અને તમારું આ કામ આવું સરસ ચાલતું રહે. તમે અમારી સાથે જોડાયા અને આ અભિયાનની વાત તમારી સાથે શેર કરી, તમારો ખૂબ ખૂબ અભિનંદન, આભાર. Thank you Mayurbhai, આભાર.
G sir, આપનો ખૂબ ખૂબ આભાર. મારી પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ તમે મને સાંભળવાની તક આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
અરે ના ના, બહુ બહુ મજા આવી, આનંદ થયો. Thank you.
Thank you sir, thank you very much.